હાલો. હા, માયાવી રાક્ષસ, હા. બતાવ, બતાવ, તારી તાકાત બતાવ. હા, માયાવી રાક્ષસ, હા, માયાવી રાક્ષસ. બતાવ, બતાવ, તારી તાકાત બતાવ. રમી લો, રમી લો, માયાવી રાક્ષસ, રમી લો. હા, માયાવી રાક્ષસ, હા, માયાવી રાક્ષસ, હા. રમી લો, રમી લો, માયાવી રાક્ષસ, રમી લો. બતાવ, બતાવ, તારી તાકાત બતાવ. રમી લો, રમી લો, માયાવી રાક્ષસ, રમી લો, માયાવી રાક્ષસ, રમી લો.
હું કોણ? હું માયાવી રાક્ષસ. હું કોણ? હું માયાવી રાક્ષસ.
એ મારી ચામુંડ વારે આવજો અને તમે સુણીને સોરુડાનો સાદ. એ મારી છે સવાર, એ મારી ત્રિશૂળ લેજો હાથમાં.
હું કોણ? હું માયાવી રાક્ષસ.
અરે રાક્ષસ, તું મને શા માટે રંજાડેશ? તો હું તો ચામુંડમાનો પૂજારી છું.
અરે ભક્તા, તું કોની પૂજા કરી રહ્યો છો?
હું તો ચામુંડમાની પૂજા કરું છું.
એની પૂજા છોડી દે અને મારી પૂજા કર તું.
અરે તારી પૂજા શા માટે કરું? હું અરે હું તો બ્રાહ્મણ છું, યુદ્ધ કઈ રીતે કરી શકું?
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
મને બચાવો.
તો તું નહીં બચે આજે.
અરે મને મારી મા ચામુંડમાં બતાવજે.
તને કોઈ નહીં બચાવે આજે.
અરે મને બચાવશે માં ચામુંડા.
ઉપર હું માયાવી રાક્ષસ.
માયાવી રાક્ષસ, મારા ભક્ત પૂજારીને રંજાડીને તે ભારે ભૂલ કરી. હું તારો અંત બનીને આવી છું.
ઉપર હું માયાવી રાક્ષસ.
લે આ મારું ત્રિશૂળ. લાવ, આ રાક્ષસના મડદાને મેરુ પર્વત ઉપર ઉડાડી મૂકું, જેથી કોઈ ભક્તજનોને ડરાવે નહીં. અને હવે 6 મહિનાની નિંદ્રા લઈ હું સુષુપ્તાવસ્થામાં પ્રવેશ કરું છું.